સૌરાષ્ટ્રમાં સિંહોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જેમાં જંગલમાંથી જાહેર રસ્તા પર અને વિવિધ શહેરોમાં સિંહો પ્રવેશ કરી રહ્યા છે. આ વચ્ચે અમરેલીના ધારીમાં સિંહોનું ટોળું રહેણાંક વિસ્તારોમાં જોવા મળ્યું છે. આ વચ્ચે શિકારની શોધમાં ધારીના તુલસી શ્યામ રોડ ઉપર આવેલા હરિપરા વિસ્તારમાં પાંચ સિંહો એકસાથે લટાર મારતા જોવા મળતા સમગ્ર શિકારની શોધમાં આવેલા સિંહોનું ટોળું સીસીટીવીમાં કેદ થયું. મળતી માહિતી અનુસાર આ સિંહોના ટોળાએ રહેણાંક વિસ્તારના ત્રણ પશુઓનું મારણ કર્યા બાદ જંગલ તરફ રવાના થયા હતા, કે જેથી સ્થાનિકોમાં વન વિભાગ સામે રોષ સાથે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આ અગાઉ અમરેલી જિલ્લાના પીપાવાવ પોર્ટના કસ્ટમ ગેટ નજીક સિંહોનું ટોળું ઘૂસ્યું હતું.
હરિપરા સરપંચ કાળુભાઈ કાળુભાઈ સોજિત્રા.
તમારું નામ?
આ અમારા ગામમાં અવારનવાર હાવજ આવી જાય છે. ત્રણ વાસળોના મારણ કર્યા છે, હવે બહુ તકલીફ પડે છે. જંગલ ખાતાને વિનંતી, હાવજને ગમે ત્યાં વ્યવસ્થા કરે, બસ એટલી અમારી વિનંતી છે. ગામજનોની નડતરરૂપ થાય છે, વધારે પ્રોબ્લેમ આવે છે અને વાસળું મારે છે, બહુ મારણ કરે, અવારનવાર આવી જાય છે. વહેલા સવારમાં વહેલા આવી જાય. રેડી.
કેટલા આવે છે?
આવાજ હતા, પાંચ આવાજ હતા.
સવારમાં કેટલાક વાગે અંદાજે?
ચાર વાગે, ચાર વાગે, સાડા ચાર એમ.
મારું નામ જિગ્નેશ હિરાણી, હું ધારી હરિપુરાનો રહેવાસી છું, ગ્રામ પંચાયતનો સદસ્ય છું. આજે સવારમાં જે સિંહ પાંચ સાવજ આવ્યા અને રોડ ઉપર ત્રણ વાછરડાનું મારણ કર્યું. પણ જંગલ ખાતાને મારે વિનંતી છે કે એમનું જનાવર જો ગ્રામ્ય વિસ્તારમાં આવી જતું હોય અને કોઈ જંગલ ખાતું પગલાં ન લેતું હોય અને જંગલ ખાતામાં અને અમે કોઈ જંગલ ખાતામાં ગયા હોય તો અમે એના ગુનેગાર બનીએ છીએ ખેડૂતો. આજે એના જનાવરો ગ્રામ્ય વિસ્તારમાં આવી, આ તો જાનવર છે, પણ પાંચ વાગ્યામાં આવીને અહીંયા અમારા ખેડૂતનો વિસ્તાર છે, લોકો મજૂરીએ જતા હોય લઈને એની ઉપર હુમલો કરે તો આનો જવાબ કોણ આપશે? તો આના માટે એ ગંભીર પગલાં લઈ એના જે જનાવરો છે એની પાસે રાખે અને અન્ય જગ્યાએ જે ગ્રામ્ય વિસ્તારમાં આવે છે એને ન આવવા દે, એની કંઈક વ્યવસ્થા જંગલ ખાતું કરે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.